મહત્વના સમાચાર અમરેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીમાં ગેરકાયદે દબાણો ઉપર પ્રશાસને મોટી કાર્યવાહી કરી છે. અમરેલી જિલ્લામાં દબાણો ઉપર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ધારીના મોણવેલ ગામમાં દબાણ હટાવ કામગીરી કરવામાં આવી છે. સોલાર પાવર પ્રોજેક્ટ પર પ્રશાસનનું બુલડોઝર ફરી વળ્યું છે. નિયમ વિરુદ્ધ ચાલતા સોલાર પ્રોજેક્ટ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આ ગીર સેન્ચુરી નજીક આ આવેલું છે મોણવેલ ગામ કે જ્યાં પ્રશાસને બુલડોઝર ફેરવી દીધું છે. અમરેલી જિલ્લાની ઘટના, દબાણો પર મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ધારીના મોણવેલ ગામમાં દબાણ હટાવાયું છે. સોલાર પાવર પ્રોજેક્ટ કે જેના ઉપર પ્રશાસનનું બુલડોઝર ફરી વળ્યું છે. નિયમ વિરુદ્ધ ચાલતા સોલાર પ્રોજેક્ટ ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર અજય દહિયાએ આ મોટી કાર્યવાહી કરી છે. મોણવેલ ગામ નજીક આવેલા સોલાર પાવર પ્રોજેક્ટ પર તંત્રએ બુલડોઝર ફેરવી દીધું છે. ગીર સેન્ચુરી વિસ્તારની તદ્દન નજીક ધમધમતા સોલાર પાવર પ્રોજેક્ટ પર આ તંત્રએ મોટી તવાઈ બોલાવી છે. ધારી સોલાર પાર્ક પ્રાઇવેટ લિમિટેડ કંપનીના પ્લાન્ટમાં ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. ગીર જંગલની એક કિલોમીટરની ત્રિજ્યામાં આવેલા સોલાર પાવર પ્લાન્ટ ઉપર ડિમોલેશન કરવામાં આવ્યું છે.